નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો સત્યાવીસ, સમી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો, જેતપુર ત્રણ હજાર અગિયારથી ત્રણ હજાર સાતસો એક, રાપર ત્રણ હજાર છસો એકાવનથી ત્રણ હજાર સાતસો, જામજોધપુર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર સાતસો વીસ, રાજકોટ ત્રણ હજાર ચારસો ત્રીસથી ત્રણ હજાર આઠસો પચાસ, અમરેલી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો પચાસ, મહેસાણા ત્રણ હજાર સાતસો પાંચથી ત્રણ હજાર સાતસો પાંચ, મોરબી ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો પચાસ, હળવદ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો અઠ્યાવીસ, ગોંડલ બે હજાર પાંચસો એકથી ત્રણ હજાર આઠસો એક્યાસી, માંડલ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો, બાબરા ત્રણ હજાર એકસો પાંચથી ત્રણ હજાર સાતસો પંચોતેર, વારાહી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો એકવીસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો ત્રીસ, દિયોદર ત્રણ હજાર બસો સત્તરથી ત્રણ હજાર છસો બાવીસ, વાવ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો બ્યાસી, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર આઠસો પચાસ, વિરમગામ ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો સાઠ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો પંચોતેર, થરા ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર છસો પચાસ, ડીસા ત્રણ હજાર છસો એક્યાસીથી ત્રણ હજાર સાતસો અગિયાર, થરાદ બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું, બહુચરાજી ત્રણ હજારથી ત્રણ હજાર બસો ચાલીસ, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર સાતસો એંસી, ધાનેરા ત્રણ હજાર પાંચસો વીસથી ત્રણ હજાર નવસો એકાવન, ભેસાણા ત્રણ હજાર એકથી ત્રણ હજાર પાંચસો છન્નું, લાખણી ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર ચારસો એક, અંજાર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો પચાસ, હારીજ ત્રણ હજાર ચારસો એક્યાસીથી ત્રણ હજાર આઠસો અગિયાર, નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો પચાસ, જસદણ ત્રણ હજાર સોથી ત્રણ હજાર આઠસો દસ, પિલુડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો બોતેર, રાધનપુર ત્રણ હજાર બસો દસથી ત્રણ હજાર નવસો પાસઠ, ઊંઝા ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર બસો બાસઠ, જામનગર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો પચીસ, ભાભર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર સાતસો છાસઠ, પાટણ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસો અગિયાર, પાંથાવાડા ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર ચારસો એકાવન. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.